હું બનાવ્યું જમવાનું?
બટેકાનું શાક.
આખો દિવસ બટેકા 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 રોજ. બાફેલા બાફેલા બટેકા મજા આવે એમ?
મજા આવે. હમ.
પણ રોજ રોજ તો ના હોય ને.
રોજ બનાવે બટેકાનું.
રોજ હું બટેકા ભાવે?
શાકભાજી બહુ મોંઘી.
તો જોરદાર બની છે ભાઈ ચીક્કી અત્યારે જો એકદમ આઈટમ છે અને હવે બધી કટિંગ કરવાની છે. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો બધા ભાઈઓ મજામાં જ હશો. આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રસિકભાઈ ઠાકોર. આજના વિડીયોમાં સિંગદાણાની જોરદાર એક ચીક્કી બનાવવાની છે. અમારા વાઈફ આજ બનાવવાના છે ચીક્કી સિંગદાણાની જોરદાર એકદમ ભાઈ નવી રેસિપી અમે લઈને આવ્યા છીએ. તો લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો. ને અમારે આરોહીબેન શું કરે છે? આરોહીબેન શું કરસ? હા, શું કરે છે? રમકડા ઘણા બધા લઈને અમારે આરોહી અહીંયા જો રમી રહી છે. અને અમારે વાઈફ છે કે શું કરે છે એ પણ તમને દેખાડીએ. શું કરે?
જમવાનું બનાવો.
જમવાનું બનાવે. શું બનાવ્યું જમવાનું?
બટેકાનું શાક.
આખો દિવસ બટેકા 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 રોજ. બાફેલા બાફેલા બટેકા મજા આવે એમ?
મજા આવે. હમ.
પણ રોજ રોજ તો ના હોય ને.
રોજ બનાવે બટેકાનું.
રોજ શું બટેકા ભાવે?
શાકભાજી બહુ મોંઘી થઈ ગઈ હવે.
બકાલો મોંઘો થઈ ગયો
હા, બટેકા મોંઘા જ છે, ચાલીસ રૂપિયા.
એમ? તો એમ કે બકાલો મોંઘો થઈ ગયો છે એટલે કે બટેકાનું શાક બનાવે છે, બાફેલા બટેકાનું શાક બનાવે છે જોરદાર ને મસાલાવાળો.
હમ, બહુ જોરદાર.
સુગંધ તો આવી રહી, સારી આવી રહી છે કેમ બટેકાની?
હા હા.
તો જો આખા બટેકાનું શાક અત્યારે બનાવવાનું, બાફેલા બટેકા, હા બાફેલા બટેકાનું શાક બનાવે છે મારા ભાઈ.
બટા બાપ બટાકાનું આખા નહીં.
તો ચલો હમણાં થોડી વારમાં આપણે શિંગદાણાની ચીક્કી બનાવવાની છે. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહો. ચલો મિત્રો, તે અત્યારે હવે જો શિંગદાણાની ચીક્કી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. કડાઈની અંદર શું નાખે છે?
ઘી.
ઘી.
હમ.
કડાઈની અંદર ઘી ઉમેરે છે ગરમ થવા માટે.
શેટી બસ સોટી દઈશ.
તો હવે ઉમેરી દેવાનું છે શું? ગોળ નાખી દેવાનો.
હા,
ગોળ અત્યારે નાખી દેવાનો છે. જો એની અંદર
બસ.
ગોળની ચાસણી થવા મૂકી દીધી છે આવી રીતે. જો ઘી ઉમેર્યું તો કડાઈની અંદર, પછી ગોળ નાખ્યો તો ગોળની ચાસણી આવી રીતે કરવાની છે અને બરાબર તેને હલાવી દેવાનું છે. અમારા ઘરના હલાવે છે કેમ?
હમ.
ગોળની ચાસણી બનાવે છે. જોવો આરોહી જોવે છે. આરોહી શું બનાવે છે મમ્મી?
આવ બટી ગરમ છે, પડી જાય એમ દેખો.
આરોહી શું જો બનાવે? આપણે
આપણે શું બનાવવાના આવું? ચીક્કી.
ચીક્કી બનાવવાની શિંગદાણાની. જુઓ
હવે અંદર અમે શું નાખશું?
તો આને બરાબર ચાસણી આવી રીતે બનાવવાની. પછી ટેસ્ટ કેવી રીતે કરવાની?
હમ.
જો પાણીની અંદર વાટકામાં પાણી લઈ લેવાનું છે અને પછી ચેક કરવાનું છે, કડક થઈ જાય ને ત્યાં સુધી ના.
હમ.
ગોળની ચાસણી થઈ ગઈ છે તૈયાર અને હવે ઉપર નાખી દઈશું આપણે સિંગ. સિંગ ઉમેરી નાખી છે અત્યારે. અને ચાસણી તૈયાર થઈ જાય ને તો મિત્રો જો પાણીની અંદર નાખી દેવાની. પહેલાં પાણીની અંદર ચેક કરવાની. આ ગોળ છે ને પાણીની અંદર ઠંડો થાય એટલે પછી આવો કડક થઈ જવો જોઈએ ભાઈ, જો એકદમ, તો જ આની ચીક્કી સીંગદાણાની ચીકી સારી બને, ને કે બાકી બને નહીં. કેમ
હમ
ને કે ઢીલી રહી જાય, તૂટ હા તૂટે નહીં, બહુ કડક થઈ જાય.
તૂટે નહીં, બસ ભાંગે નહીં હરખું. આવ ખાઈ દીધો.
અમારે આજે ચાસણી બનાવી હતી, આરોહી ટેસ્ટ કરે છે.
હા, સારું શું ખાય?
કેવી લાગે છે આરોહી?
કેવી છે? કેવી સીધી બેસીને કહો, કેવી લાગે?
જો આ સીંગદાણા ઉમેરી દીધા છે. થોડી વાર આપણે તેને આવું મિક્સ કરવાનું છે.
હમ
થોડી સમયની અંદર જ હમણાં ચીક્કી થઈ જશે તૈયાર. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો, વિડીયોમાં સારો સપોર્ટ કરજો. અમારે અનુદેવ પરીક્ષાની તૈયારી કરે છે. શું અનુદેવ, શું કરે છે તું?
તૈયારી કરું.
એમ પરીક્ષાની તૈયારી કરે છે?
હા.
કયું પેપર છે?
ગુજરાતી.
ગુજરાતીનું સોમવારે.
હા.
આજ તો રવિવાર થયો ને?
ના, શનિવાર.
હા શનિવાર, સોરી સોરી, કાલ આવતીકાલે રવિવાર, પરમ દિવસ સોમવારનું.
હા, તો સોમવાર
હા
સત્યાવીસ તારીખે આવતા રવિવારે વેકેશન પડે.
લો.
બરોબર. અને સોમવારે પરીક્ષા ચાલુ થાય છે ને?
હા.
ગુજરાતનું પહેલું પેપર છે અનુદેવને મારે. તો ચલો અત્યારે થઈ ગઈ છે ચીક્કી તૈયાર, જોઈ લઈએ આપણે. જો કડાઈની અંદરથી લઈ લેશે ચીક્કીને. થોડી વાર ઠંડી થવા મૂકવાની છે ને.
હમ
તો કડાઈની અંદરથી આપણે થાળીની અંદર લઈ લીધી છે પ્લેટમાં. થોડી વારમાં હમણાં ઠંડી થઈ જશે. આપણે મિત્રો જોઈ લઈએ કેવી બની છે. અમે પણ પહેલી વાર બનાવી છે ને,
પહેલી વાર બનાવી.
પહેલી વાર અમે પણ રેસીપી બનાવી રહ્યા છે અત્યારે. જો અમારે વાઈફ બનાવે છે, આરોહી કહે છે મારે ખાવી છે. જો હમણાં ઠંડી થઈ જાય એટલે આરોહી તને આપી દેવાની હો.
આવું ખાવું તો ઓકે યાર,
તારે ખાવી છે ને? કેવી લાગશે? આરોહી રોવે છે, મારે ખાવી છે એમ કે. જો બાળકોને શું કે ખાવાનું હોય ભાઈ, એવું જ હોય. હમણાં થોડી વારની તૈયાર થઈ જશે આરોહી, પછી તને આપી દેવાની છે હો.
ફ્રીજમાં
ઠંડી થવા મૂકી દે ફ્રીજની અંદર, કેમ વધારે કડક થઈ જશે,
ના મુકાય, ગરમ ગરમ ના મુકાય ફ્રીજ.
ગરમ ના મૂકે વધારે. હમણાં ઠંડી થઈ જશે, આપણે પછી કટિંગ કરે જોઈ લઈએ કેવી થાય છે. કે ચીકી તો થઈ ગઈ છે મસ્ત ભાઈ. જો દુકાનની અંદર ના મળે એવી તો અહીંયા બની છે એકદમ જોરદાર ચીક્કી, જોરદાર બની છે ભાઈ. જો ઘરે બનાવી છે પણ એકદમ આપણે દુકાનની અંદરથી લાવીએ એના કરતી ટેસ્ટ બની છે. કેમ
હમ હમ
અમારા વાઈફે બનાવી, પહેલી વાર ભાઈ ટ્રાય કર્યો. કેમ અનુદેવ?
હા.
હા આરોહી તો અમારે જો ખાય છે, જો વાહ કેવી ટેસ્ટી લાગે.
આવ આવું આવું કેવી લાગે? કેવી લાગે આવું?
ઓહો મસ્ત મસ્ત કે છે આરોહી.
બોલ એમ કે મસ્ત મસ્ત એમ કે.
મસ્ત મસ્ત. તો જોરદાર બની છે ભાઈ ચીક્કી અત્યારે જો એકદમ આઈટમ છે. અને હવે બધી કટિંગ કરવાની છે. થોડી વારની અંદર આપણે કટિંગ કરીએ. રીંગણાનું શું બનાવ્યું છે?
આ રીંગણા બનાવી.
આખા રીંગણાનું શાક બનાવ્યું છે. ભરેલા રીંગણા કહેવાય ને, ભરેલા રીંગણાની સબ્જી.
હમ.
શરમ આવે કંઈક તો બોલ. બધાને વિડીયો લાઈક, શેર, કોમેન્ટ કરો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો,
બરાબર, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરજો.
એમનાથી બોલે
Like, share, subscribe, comment,
comment કરજો.
રીંગણા શાક ખાવું હોય,
શેર કરજો.
ના, જો સિંગદાણાથી ભરેલું છે રીંગણાનું જોરદાર શાક.
ચીક્કી ખાવી હોય તો આવજો.
તો ચલો મિત્રો, ચીક્કી તો મસ્ત બની છે જોરદાર.
વિડીયોને શેર કરજો,
અમે પણ હવે ટેસ્ટ કરીશું કેવી લાગે છે.
વિડીયોને શેર કરજો.
ચલો તો thank you. વિડીયોમાં સપોર્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. ચીક્કી મિત્રો કટિંગ કરી છે આપણે, જો નાના નાના ટુકડા કર્યા છે મસ્તીના એકદમ ચીક્કી. જો જો બધી ચીક્કીને આપણે કટિંગ કરી દીધી છે. સિંગદાણાની ચીક્કી બનાવી છે, જોરદાર બની છે. તમે પણ આવી રીતે બનાવજો, સારી બનશે ભાઈ. જો મસ્તીની બની છે એકદમ.